ઉમરગામથી શરૂ થયેલી જનજાતીય ગૌરવ યાત્રા નર્મદા સુગર ફેકટરી ધારીખેડા ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે તારીખ 12 નવેમ્બરના રોજ નર્મદા સુગર ફેકટરી ધારીખેડા ખાતે જનજાતીય ગૌરવ રથયાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રમતગમત, યુવા, સાંસ્કૃતિક વિભાગ રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના અધ્યક્ષતામાં અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડક ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ ખાસ ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. આ વેળાએ રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન બિરસા મુંડાએ માત્ર 25 વર્ષની ઉંમરે અંગ્રેજો સામે લડત આપી આદિવાસી સમાજને એકતા અને ગૌરવની દિશા બતાવી હતી. વધુમાં જણાવ્યું કે દેશની આઝાદી માટે મહત્વપૂર્ણ યોગદાન આપનાર એવા આદિવાસી લડવૈયાઓની સ્મૃતિમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના સમયગાળામાં બિરસા મુંડા ભવનનું નિર્માણ કરાવ્યું હતું. તેવી જ રીતે નર્મદા જિલ્લામાં પણ ભગવાન બિરસા મુંડાના નામે યુનિવર્સિટી સ્થાપવામાં આવી છે, જ્યાં આદિવાસી સમાજના યુવાનોને ઘર આંગણે ઉચ્ચ શિક્ષણની તક મળશે. ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ ભગવાન બિરસા મુંડાના જીવન અંગે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ અંગ્રેજોના શાસન સામે આદિવાસી સમાજને એકતાબદ્ધ કરીને લડત આપી હતી. તેમણે આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને ધર્મનું જતન કરી સમાજમાં આપણું રાજ આપણા દેશમાં એવો સ્વાભિમાનનો ભાવ જગાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ગાંધીનગરના નાટ્ય કલાકારો દ્વારા ભગવાન બિરસા મુંડાના જીવન પર નાટ્યકૃતિ રજૂ કરવામાં આવી, જ્યારે સ્થાનિક કલાકારો દ્વારા આદિવાસી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી નર્મદા સુગર ધારીખેડા અને ભરૂચ દૂધ ધારા ડેરીના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલ, આદિજાતિ મોરચાના પ્રમુખ શ્રી અર્જુનભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વનિતાબેન વસાવા, અગ્રણી શ્રી વિક્રમ તડવી, અરવિંદભાઈ, મામલતદાર શ્રીમતી પદ્માબેન ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી શ્રી પઠાણભાઈ, જિલ્લા અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા જનપ્રતિનિધિ સહિત અન્ય પદાધિકારીઓ, મહાનુભાવો અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.